ઘરનો દીવો કહેવાય. આજ પાંખો આવે અને કાલે ઉડી જાય. વાંહે ગાદીનો વારસદાર તો જોઈને.
કેમ પ્રધાનજી, તો ખેડૂતનું કેવું સત્ય છે કેમ કે આપણે અહીંયા સુધી આવ્યા અને ઘણું ઘણું જાણવા મળ્યું, તો ચાલો આપણે આગળ વધીએ.
તો ચાલો.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે. ચાલિયા નગર મોદાન, ચાલિયા નગર મોદાન, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
હે હલ હલ ખડ પાણી જોને ખર અને ખડનો નહીં પાડ એ વાળું પડે એ મારો દેચા અને રળિયામણી
આપડા ઓલા
અને હેતાળ કેરી એ રૂડી અને રળિયામણી અને હેતાળ કેરી છાય. જોને ચારણ યાગીર નથી જોને છોડવું એ તરફ જૂને પાછા વાળ. એ સંગ હાલો જોને જાત્રા કરવા, એ સંગ હાલો જોને જાત્રા કરવા, મને જવાનું મન થાય.
ધબકા મારે.
કે ઓલા ગોવડિયાને કોણ જાવે કે રજમન કોણ લઈ જાય વાલીડા. એ મને કનૈયાને કાગળ આવે રે રજમન કોણ લઈ જાય વાલીડા. એ મને રજનાર સપના આવે રે રજમન કોણ લઈ જાય વાલીડા. મને કનૈયા કાગળ આવે રે, રજમન કોણ લઈ જાય વાલીડા. એ સાસુમાં જોડે મારા હટીલા અને નણંદલ સે નટા, મારી જટાણીના જોર બહુ જાજા રે, રજમન કોણ લઈ જાય વાલીડા. મને રજનર સપના આવે રે, રજમન કોણ લઈ જાય વાલીડા. મને કનૈયા કાગળ આવે રે, રજમન કોણ લઈ જાય વાલીડા. એ સવારમાં વહેલી ઉઠી નીકળી અને મેં તો લીધો વ્રજનો મારો. એ મને ગામ રે આખું ગોતે રે, રજમન કોણ લઈ જાય વાલીડા. મને લઈ જાને, મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી વાલીડા.
મને લઈ જાને તારી સંગાત, તારા વિના ગમતું નથી વાલીડા. સુનવન રાવણને ગાયુન જગોદરા, તું નાયમાના ગા. સુના લાગે કદમ નર, તારા વિના ગમતું નથી વાલીડા. સુના લાગે કદમ નર, તારા વિના ગમતું નથી વાલીડા. યમેર બારી રે પોકરણ ગઢના, યમેર બારી રે મારવાડ દેશના, ઘેટાને બકરા ચારી રબારી રે મારવાડ દેશના.
યો મેર બારી રે પોકરણ ગઢના. હાલો લાવ, અત્યારે હું ઘણા ઘણા દિવસ ત્યાં માલ ઢોર ચરાવું છું ને, તો હવે મારા ભાઈઓ રત્નાને પણ હું બોલ યાદ છે રૂપલો બોલાવે રત્ના આવજે યાર, આવજે ટેકરીયુની મોજાળ, આજ રત્નો બોલાવે રૂપલા આવજે રે યાર.
એ હું રે રબારી રે પાપણ ગઢનો, એ હું રે રબારી રે પાપણ ગઢનો.
અલા એ રૂપા,
હે મહારાજ
તે તો પણ પરસો વારી નાખ્યો. એલા
શું મારું કામ ભલે આયા
તારું કામ ન પડે ભલામણા.
બોલ લે.
ઘણા દિવસથી તું ક્યાં વહી ગયો તો?
એટલે ભલામણા નાચમાં જોતો.
તારી નાતે બહુ હાલી લે,
હા, એટલે જવું પડે,
કેમ જવું પડે
જવું પડે. મો ભાઈ રહ્યો ને મોટો.
એવું એમને?
હા, તે તો પણ પરસો વારી નાખ્યો. તારું કામ ન પડે ભલા માણા. ઘણા દિવસથી તું ક્યાં વહી ગયો તો? તારી નાતે બહુ હાલે રે. કેમ જવું પડે? જવું પડે, એવું એટલે.
એને મને માયા લગાડી મારા વાલા, તે તો મન માયા લગાડી મારા વાલા, ડાકોર નાથે માયા લગાડી રે.
તાલી પાડો તો મારા શ્યામની રે બીજી તાલી ના હોય જો. તાલી પાડો તો મારા શ્યામની રે બીજી તાલી ના હોય જો. કાન રસિયો રૂપાળો રે, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. ગાયું દોયા આવ્યા ઘેર જાવ ગમતું નથી.
વાસરડાના ખેત રે, ઘેર જાવ ગમતો નથી. કાન રસિયો રૂપાળો રંગ વેલિયો, ઘેર જાવ ગમતો નથી. જીવળની વળાંગે હમીર માંજિયો છે. અમે રોટલા ગઈ આવી ના આવ્યા ઘેર.
હા,
બોલો, શું બોલાવ્યું?
શું બોલો, શું કઈ વાની આયા થોડા સાચી બાજી કઈ વાની આ રમણી હોય સડી જયો.
શું બોલાવ્યું અત્યારે? આ પણ શું કામ હે? આ પણ કામ શું બોલો ને?
ખાવું હું શું ખાવું?
ખાવ ખાવ કાયમ કરતા હોય.
લે ખાવું ખાવું ન હોય
આ ઓલા આપણા ગગાની ઓણા આણા તેણા કંકુતરા આવી ગયા હે.
એટલે ધોડતી હતી તે કેવું છે ને પેલા
હા, બહાર નીકળીને તો કોક ટપાલી આવીને દઈ ગયા.
એટલે હળિયો હળિયો સડી બરોબર.
હા,
હા
એટલે આ મારા ભાઈ એટલી હરખમાં હતી એટલી બધી
હરખમાં હરખમાં.
હા, હરખમાં હરખમાં અરબોટિયા મારો મળશે. લે હરખમાં અરબોટિયા મારો.
હા, તમે સુકન સારા લઈ અને આણા તેડી આવજો.
ભાઈ મારા સુકન કાયમ હારા હોય. હા હા, જાઓ.
હાલો.
લે આ કંકુતરી આવી હે.
ક્યાંથી
લે જગ્યા આણા જરો જવાનું હે તો અત્યારે જવાનું તાત્કાલિક.
અત્યારે તે
અલે વાંસ
આ ભાઈ આ તો મને ઉકલશે નહીં હવે.
હે
કાર અક્ષર તો મેં કુવાડે માર્યા કાયમ.
તે લાલ તો મને કોઈ ઉગલ્યા જ નથી.
એવું હે તોય તું નું તું વાંચ ને લે એમ.
અરે જરાય નહીં. આવું હાલ.
હાલ તો આપણે ને હાલ ને હાલ જવું જશે.
હા, અરે વ્યાતું થઈ જવું હે.
હા,
હા.
અરે આણલા તેડવા હલાર મારી બાઈ, આણલા તેડવા હલાર રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવરા સુકન રે.
અરે હાલ હવે મોડું થાય.
રે રે ભાઈ, એ જાતો નહીં ભાઈ મારા.
અલ્યા ભલામણા મોડું થાય છે.
અરે આ કોણ છે તું નજર તો કરી, કોણ છે?
લે કે કોણ છે? લે એ તો મહારાજા હે.
એ આપણા મહારાજા છે ને, આજ આપણે સારા કામે જયું છે ને, એટલે આજ એના સુકર લઈને જવાય નહીં આપણે, આજ નો જવાય એવું હોય જ ને.
હા હા, કા એવું હોય તો હવે શું કરશું?
આજ ને આપણે પાછા વળી ગઈ.
એમ તે હાલ એમ કરી.
હા, અને રાજા એ નગર સત્તા કરી હોય છે ને, પછી આપણે બે જઈશું.
હા, કોઈ વાંધો નહીં.
હાલ
હલો, કેમ પ્રધાનજી?
જી મહારાજા.
સામેથી રાઈક આવતા જણાતા આપણા રંગીલા રથ જોઈ અને પાછા શા માટે વળી ગયા? તેને બોલાવી પૂછી જવો, એમાં જરૂર મને શંકા જણાય છે.
અરે બહુ સારું મહારાજા. આજે પરદાન બોલાવે રાયકા આવજો રે, આવજો રાજને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે રાયકા આવજો રે.
યાચે પરદાન બોલાવે રાઈકાયા રે. યાવિયા રાજાને દરબાર રાજમાં સુરે પડ્યા મારા કામ. બોલાવે રાઈકાયા.
કેમ પ્રધાનજી, શું અમારા રાજમાં કામ પડ્યા?
અરે કેમ રાયકા ભાઈઓ, તમે અમારા મહારાજાને જોઈ અને પાછા શા માટે વળી ગયા?
હા હા, અહીંયા વચ્ચે ફાટક નો આવી, અહીંયા ફાટક આવી ને અહીંયા રેલગાડી છૂટી જતો.
અરે કેમ અરે કેમ રાયકા ભાઈઓ, હોય એવું સાચું કહી દો.
હા, હાસુ
હા.
અરે બોલ મારા ભાઈ,
એ હાસુ કેવું તો કદાચ ને સોટા પાડી દઉં એમ કે.
એવું પણ બોલ્યો જ નહીં જેવું.
એવું હે?
હા, એમ હમ તાકે એવું તો કઈ દે હાલ તો આજ.
મને એવું લાગ્યું એમ. હા, તો કઈ દે ભાઈ, મને શું ખબર છે કાંઈ?
તને કાંઈ ખબર નથી તો તે આ બધું રમવામાં જ કાઢ્યું એમને અત્યારે સુધી.
ના. એટલે મેં કીધું જવાનું હે, હાલ હાલ વ્યાજ જઈ આણા તેડવા.
બરોબર.
તું કાંઈક ત્યાં ગોટા નતો વળતો.
બોલો પ્રધાન, ચાલો.
અરે કેમ રાયકા ભાઈઓ, અમારા મહારાજાને જોઈ અને તમે પાછા શા માટે વળી ગયા?
અરે કેમ પ્રધાનજી, હવે સાચું અને સત્ય કહી તો તમારા મહારાજાને ખોટું પણ નહીં લાગે ને?
રો પૂછતો.
પૂછતો.
અરે કેમ મહારાજા, રાયકા ભાઈઓનું કહેવાનું થાય છે કે અમે સાચું અને સત્ય કીશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
કેમ પ્રધાનજી, સાચું બોલે તો રાજમાંથી ઇનામ આપો અને જૂઠું બોલે તો એન્ટલના મારા મારી અને અંધારી કોટડીમાં પૂરો.
અરે કેમ રાયકા ભાઈઓ?
અરે કેમ પ્રધાનજી,
સાચું બોલશો તો તમને રાજમાંથી ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો એન્ટલના માર મારવામાં આવશે.
અરે કેમ પ્રધાનજી, તો રાયકાનું કેવું પણ તમે સાંભળો. આજે અમે નથી કે તારે તમારી પરજા કે છે. યજમલ વાંજીયો અવતાર, યજમલ ભગિયો અવતાર, અમે નથી કે તારે તમારી પરજા કે છે. અરે કેમ પ્રધાનજી, અમે નથી કે તમે તમારી ભોગણગઢની પ્રજા કહેશે કે અજમલ વાંજીયો અવતાર છે.
અરે કેમ રાયકા ભાઈઓ, વાંજ્યા કઈ રીતે? લાસા લક્ષ્મી સગુણા એને ત્રણ ત્રણ તો દીકરી છે.
અરે કેમ પ્રધાનજી, દીકરી એક બારકા ઘરનો દીવો કહેવાય. આજે પાખું આવે ને કાલે ઉડીને જતી રે તો ભાઈ ગાદીનો વારસદાર તો પણ જોઈ.
અરે બહુ સારું, જાઓ તમે સારા સુકૂન લઈને જજો.
હાલ
હાલ હવે સુકન તો કે હારા લઈને જજો એમ કીધું.
એમ કીધું તો હાલ હાલવા દે.
આવો.
અરે આણલા તેડવા હલાર બારી ભાઈ, આણલા તેડવા આયા રે. એ સુકન સવાય લઈ હાલાર બારી ભાઈ, સુકન સવાય લઈ હાલા રે. હાલે.
કેમ પ્રધાનજી, રાયકાનું કહેવાનું શું થાય છે?
અરે મહારાજા, રાયકાનું કહેવાનું પણ એમ થાય છે કે આપણા મહારાજા રહ્યા ઈ પેટના વાંજ્યા છે.
અરે વાંજ્યો કઈ રીતે? લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ તો મારે દીકરી છે.
અરે કેમ મહારાજા, દીકરી એક પારકા ઘરનો દીવો કહેવાય. આજ પાંખો આવે અને કાલે ઉડી જાય, વાંહે ગાદીનો વારસદાર તો જોઈને.
કેમ પ્રધાનજી, રાયકાનું કહેવું પણ સત્ય છે. કેમ?